જય મુરલીધર બધાને, કેમ છો બધાને? મજામાં મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે. હાંજી કોક કોક સાટા આવ્યા હતા, એમ તો હારા આવ્યા હતા. જો અહીંયા બેરલ, અહીં જો પાણી ભરાઈ ગયું. બહુ એવા નતા આવ્યા આમ ટૂંકમાં, પણ આમ કે એવી રીતની જગ્યાએ એમાં પાણી ખાડા ભરાઈ ગયા. બાકી જો માલનું કામકાજ બધું થઈ ગયું હે, વાહિંદા થઈ ગયા હે, દોવાઈ ગયા હે, ખાણ બાણ દેવાઈ ગયા છે, બધું વારી સોરીને કમ્પ્લીટ થઈ ગયું છે. પાડુડી બેનને પાઈ દીધું તી બેહી ગયા. આ પાડાભાઈને ઓવરલોડ થઈ જાય છે હમણાં, ખાવું ને પીવું ને ખાણ ને બાણ ને બગડીને ધૂળ થયું. ઓલી છે એટલે દૂધ પીને કેવી બેહી ગઈ. પીધું દૂધ? પીધું? એકલી એકલી પી લી, હવે ટેન્શન નંબરે એ પણ. હાલો, આપણે ભાણા વિસરવાના હે તો ફટાફટ ભાણા વિસરી લઈ, હાંજવારી કાઢ લઈ, એવા બધા ઝીણા ઝીણા કામ હે તો ફટાફટ એવા બધા કામ કરી લઈ. હાલો, 10 વાગી ગયા હે, એકદમ જોરદાર પવન, ફૂલ પવન હે અને વાદરા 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 હે. અમારે બે છોકરા રમે હે હમણાં વરી. આ ભીને ગરમ પાણી કરીને પાઈ દીધું હોય, આ બેને હવારના પાઈ દીધા હોય. હવે ગા અને આ ચાર ભીહું પાવાની હોય. આ મેડમનું કામકાજ પતી ગયું, ગરમ પાણી કરીને પાઈ દીધું અસલ. આ મેડમ જો ઊભા થઈ ગયા તરત જ, મમ્મી પાસે જાય એટલે તરત ઊભી થઈ જાય. આની કાલ રૂંઢે પીધું નથી અટાણે, એટલે હે ને કુંડી આગળ ઠાલી. ઓલિયું બે તો હજી ઓછું ભાઈ. હા, તા જોરદાર પીહે હાવ. જો કાલ હાંજી બહુ મોડું થઈ ગયું હતું, ઓલું બધું ઢાંક્યું ને એટલે પછી સીધા માલ દોવાય, માલે મોડા પવાણા વાહિંદા પછી સીધા દોયા. એટલે કાલ હાંજી ડૂસો નાખી દીધો તો લીલું નહોતું નાખ્યું. જો અટાણે લીલું વાઢી રાખી અને આવી હું, જો અહીં પાથરા પડ્યા, વાઢી આવી અટાણે બધાને લીલું નાખી દે. બાકી પાણી બાણી પાઈ દીધું, બોદરા ઢાળી લીધા, કુંડી ઠાલી થઈ ગઈ હતી, તે કુંડી ભરી લીધી, લીલું બધાયને વાઢી આવી. આને હજી નથી નાખતી અટાણે લીલું, એને તો હજી ડૂસો જ નાખું છું. પણ પવન એટલો હે ને, પવન પવન વાત જવા દ્યો તમે, ફૂલ પવન હે અટાણે. અને આવી રીતનું કંઈક વાતાવરણ હે, તમે જોતા. ભગવાન હે ને, હવે તમે કંઈક કરો અને હે ને વરસાદને અહીંથી લઈ લ્યો, અમે થાકી ગયા હવે હે ને. બીજો કઈ અમને એવું કઈ વરસાદથી ન થાય કે, પણ અમે જે આ ઢાંકી ઢૂંબી અમારું કેટલુંક રીએ પછી એટલો પવન હોય એટલે. અટાણે તો આ પાણી એવું અસલ ગરમ ગરમ આવે. તો વાગી ગયા છે 2:39 થઈ છે. માથે આપણું ટ્રેક્ટર વાવવા ગયું હતું, વાવીને આવી ગયા છે. ભરિયા હરવાના છે ને તે સીપીઓ જોડ્યો, ભાઈ ટ્રેક્ટર લેવા આવવાના. અને ઉઈણી અહીં છોડ નાખી, મેં ક્યારો કરાવ્યો છે લહણ ડુંગળીને વાવવા હાટું. અને તડકો વયસમાં ફૂલ નીકળ્યો હતો ને તે બસ ભીહું મારે અંદર લેવ્યું પડ્યું. એ ભાઈ હવે ત્રણ ભીહું હે, બે અહીંયા બાંધ્યા, ચપા ચપા અહીં હે, એક વાં હે. પછી મોડું મોડું અંદર લઈ એટલે આવું સેટિંગ કરવું પડે. હા હા થયો. અને આ જો તો અંધારું, આનું શું કરવું? ના હવે તો સારું પડે, આપણે તો કાયમ એમ જ કહી, પણ શું થાય હવે આમાં કોક કોક સાટા પડવાના ચાલુ થયા હે. કાગર ફગ ફગ થાય છે બસાણા બધા રિયા તઈ. હા, શું કાગર હે આવા આટલો પવન કેટલો હે પડે એમાં કાગર રિયે ના રિયે શું ખબર. હવે તમે બધા બેસી જાઓ, બાંધણા ના કરજો મહેરબાની કરીને મારા માથે હો.
હાલો, વાગી ગયા હે આજના 3:45 નહીં પણ 4માં 10ક મિનિટની વાર હે. હવે ઘડીક થાય ને સાટા ચાલુ થયા. જો તો વરસાદ ચાલુ થઈ ગયો હે. હું ભીહું પાતી હતી અને મારે ખડેલીને હક નથી થતો. ઈ કે મને આવી હોતી અહીંયા તો સોય નહીં કે મારે જાઉં કે બાયણે વરસાદ આવે ને તે પલરવા. મારી પાડુડી વાયરી અને હું હે ને ગુંદીને ઓઢાઈ ઊભી હું બોલો. અને આ વરસાદ ચાલુ હે જો. હો ભગવાન, પવન નથી હે, પવન હે એટલે પણ એટલો નથી જેટલો રોગો હતો બપોરમાં. જેટલો પવન હતો એટલો પવન નથી. તમે જો ઉમ ધીરો પવન ધીરો હે હાવ, પણ હવે રેડે રેડા જેવો ચાલુ થયો હે વરસાદ. આ અટણ સુધીમાં ત્રીજું રેડું આવું હે, જેવું તેવું જ આવે હે, ખાલી માથે માથે પસેડી વા, પણ ચાલુ ને ચાલુ જ છે.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।